વડોદરા મહાનગરપાલિકાના નેતાઓ અને અધિકારીઓની ભ્રષ્ટ કામગીરીના કારણે શહેરમાં પંદર વર્ષમાં માત્ર ત્રણ જ બ્રિજ બન્યા છે. વડોદરા મહાનગરપાલિકાના નેતાઓ અને અધિકારીઓ ભ્રષ્ટ કામગીરીના કારણે શહેરમાં પંદર વર્ષમાં માત્ર ત્રણ બ્રિજ બન્યા હતા, જેમાં બ્રિજ બનવાની મુદ્દતો પણ પાંચ વર્ષના અંદરની હતી, પરંતુ બનતા સુધી પંદર વર્ષનો સમય વીતી ગયો અને કોન્ટ્રાક્ટરોને ભાવ વધારો અને અન્ય ફાયદાઓ અધિકારી નેતાઓએ આપીને તગડા કરી દીધા. તેવામાં હાલ શહેરના સરદાર સ્ટેટ, વાઘોડિયા, વૃંદાવન ચોકડી, ન્યૂ વીઆઈપી, સમા સાવલી રોડ, વાસના રોડ પર પાંચ નવા બ્રિજો બની રહ્યા છે, જે બનતા દસ વર્ષથી વધુ સમય પાલિકાના નેતાઓ અને અધિકારીઓના કારણે થઈ જવાનો છે. કારણ કે કોઈ પણ કામ પાલિકા નક્કી કરે છે ત્યારે તેમાં આપેલી મુદ્દતે કામ પૂર્ણ થયો હોય એવો એક પણ કામ નથી. તેવામાં હવે આ નવા બ્રિજો બનાવવાની વધુ પહેરવી હાથ ધરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવનારા સમયમાં નવા બ્રિજોનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેની માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી. હાલમાં વડોદરા શહેરમાં તેતાલીસ નાના મોટા બ્રિજો આવેલા છે, જેમાં એકતાલીસ બ્રિજોની પ્રી મોન્સૂનની કામગીરીમાં સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જે નોર્મલ આવ્યો હતો. જ્યારે જાંબુઆ અને કમેટી બાગ ખાતે બ્રિજ જર્જરિત હોય તેનો બંધ કરવામાં આવ્યા છે અને તેની કામગીરી પ્રગતિ હેઠળ છે. જ્યારે આવનારા સમયમાં નવ બ્રિજ ચારસો સોળ કરોડ ઉપરાંતના ખર્ચે બનવા જઈ રહ્યા છે, ત્યારે આગામી સમયમાં ટ્રાફિકનું ભારણ ઓછું થાય તે દિશામાં પાલિકા દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
વડોદરા મહાનગરમાં ને મધ્યમાંથી વિશ્વામિત્રી નદી પસાર થાય, રેલવે ટ્રેક પસાર થાય, ટ્રાફિકની યાતાયાતમાં કોઈ જાતની તકલીફ ન પડે માટે તેતાલીસ જેટલા રિવર બ્રિજ, ખાડી બ્રિજ, ફ્લાયઓવર અને રેલવે ઓવરબ્રિજ છે, જેમાંથી એકતાલીસ જેટલા બ્રિજની પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત અમને ઇન્સ્પેક્શન કરવામાં આવ્યા. એકતાલીસ બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નોર્મલ હતા અને બે બ્રિજ, જેમાં જે સયાજીબાગ જૂનો વોક ઓવર બ્રિજ છે અને જાંબુઆનો જૂનો બ્રિજ છે, આ બંનેને જર્જરિત ડિક્લેર કરી અને બંને પર ટ્રાફિકનું ભારણ બંધ કરવામાં આવ્યું છે. બે હજાર વીસ પહેલાં વડોદરામાં આડત્રીસ જેટલા બ્રિજ બનેલા હતા. હાલ આઠ જેટલા બ્રિજ પ્રગતિ હેઠળ છે. છેલ્લા બેથી ત્રણ વર્ષમાં આઠ જેટલા બ્રિજોના ટેન્ડર મંજૂર કરી અને એને કામગીરી ચાલુ રહી છે. ખાસ કરીને વૃંદાવન ચાર રસ્તા પરનો બ્રિજ, સરદાર એસ્ટેટ ચાર રસ્તાનો બ્રિજ, ખોડિયારનગર ચાર રસ્તાનો બ્રિજ, સમા અબાકસ સર્કલ પાસેનો બ્રિજ, વાસના રાણેશ્વર ચાર રસ્તા પાસેનો બ્રિજ, ગૌખાના ગૌખાના કેનાલ બિલ ભાયલીવાળો બ્રિજ, બાલભવનવાળો બ્રિજ કારેલીબાગમાં, કોટેશ્વર બ્રિજ કે જ્યાં નાળું ખૂબ નીચું છે અને ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જાય છે, અને નાગરવાડા બહુચરાજી જે ખાડી બ્રિજ છે એનું વાઇડનિંગ. આમ ટોટલ નવ જેટલા બ્રિજ અને ખાડી બ્રિજના કામગીરી ચાલી રહ્યા છે. ચારસો સોળ પોઈન્ટ ઓગણએંસી કરોડના ખર્ચે આ કામગીરી ચાલી રહી છે. આવનારા એકથી દોઢ વર્ષમાં આ કામગીરી પૂર્ણ થશે. આમાં વૃંદાવન સરદાર ખોડિયારનગર બ્રિજ આઇકોનિક સ્ટ્રક્ચર સાથેનો બને, જેથી કરીને એની પર લાઇટિંગ અને બ્યુટિફિકેશન ખૂબ સારું હોય એ પ્રમાણેનું આયોજન છે. બે હજાર વીસથી પચીસ દરમિયાનમાં લગભગ પાંચેક જેટલા બ્રિજો ત્રણસો બાર પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યા છે, જેમાં Sama Harni river bridge, Vishwamitri railway overbridge, Jambua river bridge, Genda સર્કલથી મનીષા ચાર રસ્તા પાસેનો અટલ બ્રિજ અને અટલાદરા માંજલપુર દરબાર ચોકડી પાસેનો બ્રિજ, આ ત્રણસો બાર પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે કામગીરી પૂર્ણ કરી અને લોકાર્પણ કરવામાં આવ્યા છે. આગામી બે વર્ષ દરમિયાન સુસેન સર્કલ પાસેનો બ્રિજ કે જે આઇકોનિક બ્રિજ એકસો સાઠ કરોડના ખર્ચે બનાવવામાં આવશે. એલએન્ડટી ઉડા જંકશન પાસેનો બ્રિજ એકસો અઢાર કરોડના ખર્ચે બનાવવામાં આવશે. અલકાપુરી રેલવે ઓવરબ્રિજની વાટાઘાટો રેલવે ડિપાર્ટમેન્ટ સાથે ચાલશે. લગભગ દોઢસો કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવશે. માણેક પાર્ક જંકશન પાસે લગભગ સિત્તેર કરોડના ખર્ચે બ્રિજ બનાવવાનું આયોજન છે. બાજવા અંડરપાસ વાઇડનિંગ અને રેલવે ઓવરબ્રિજની કામગીરી લગભગ એકસો ત્રીસ કરોડના ખર્ચે કરવામાં આવશે. Gorwa L C two three eight થી પૂર્વ તરફ છાણી રોડને જોડતા રસ્તા પર આવતા બાજવા છાયાપુરી બાયપાસ લાઇન તથા વડોદરા ગોધરા લાઇન ઉપર વોટરવે નાળા ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી રેલવે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી અને બંનેના સંયુક્ત પ્રયાસોથી એ કરવામાં આવશે. કાલાઘોડા નદી પરનો બ્રિજ લગભગ દોઢસો કરોડના ખર્ચે કરવાનું આયોજન છે. માંજલપુરથી લાલબાગ મુજમહુડા તરફના રસ્તે અવધૂત પાઠક એલસી ઝીરો વન ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી કરવાનું આયોજન છે. આમ ટોટલ આઠ જેટલા બ્રિજ આગામી બે વર્ષમાં નવસો સાઠ કરોડના ખર્ચે કરવામાં આવનાર છે, જેના ડીપીઆર અને સરકારની મંજૂરી બાકી છે, પરંતુ આને આયોજનમાં લીધેલા છે. એના ટ્રાફિકના સર્વે પણ થયેલા છે અને જે જે પ્રમાણે સરકારની મંજૂરીઓ આવતી જશે એ પ્રમાણે આ બ્રિજો આવનારા બે વર્ષમાં કરવાનું આયોજન છે.